સવારે અર્લી મોર્નિંગ રાતના બે વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજ ખાતે એક ફાયરિંગની ઘટના બનેલ હતી, જેની અંદર જે ફરિયાદી છે તેનું નામ છે સમીર સલીમ ખાન પઠાણ, જેની ઉપર બે રાઉન્ડ ફાયર થયેલા હતા. આ અનુસંધાને કેમ એની પર ફાયરિંગ થયું છે તે હજી સ્પષ્ટ થયેલું નથી, પરંતુ જે ફરિયાદ તેણે આપેલી છે તેમાં જે બે બાઇક ઉપર કુલ ચાર ઇસમો આવેલા હતા, જેમાંથી ત્રણ ઇસમોને ફરિયાદી ઓળખી બતાવેલ છે, જેથી ત્રણ ઇસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરેલી છે અને ચોથો ઈસમ અજાણ્યો ઈસમ બતાવેલો છે. પરંતુ પોલીસે અત્યારે સીસીટીવીના આધારે ચોથા ઈસમને પણ ઓળખ કરી લીધેલી છે અને આ ચાર ઈસમોને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં સુરત શહેરની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચ પણ આરોપીઓને ઇમિડિયેટ ધરપકડ કરવા માટે અત્યારે પ્રયત્નશીલ છે. એની વિરુદ્ધમાં ત્રણસો બે ગુસ્સી જેવા વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. પ્રાથમિક પૂછપરછ કરતા ફરિયાદી એવી કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ જ્યારે આરોપીને અમે પકડીશું ત્યારે કેમ એની પર ફાયરિંગ થયું છે તે જાણવામાં આવશે જણાવવામાં આવશે અને તે આપને મીડિયાને પણ જણાવવામાં આવશે. આભાર.